રાવણહથ્થો, જેની ઉત્પત્તિ પૌરાણિક કાળમાં થઈ હતી.
આ હજારો વર્ષ પહેલાની વાત છે કે ભગવાન ભોળાને પ્રગટ કરવા માટે રાજા રાવણ ઊંધા મસ્તકે 6 મહિના સુધી તપ આદર્યું.
આ હજારો વર્ષ પહેલાંની વાત છે. રાજા રાવણે ભગવાન શિવને પ્રગટ કરવા માટે 6 મહિના સુધી કઠોર તપ કર્યા, છતાં પણ ભગવાન પ્રસન્ન ના થયા.
એટલે રાવણે પોતાનું મસ્તક
એટલે રાવણે પોતાનું મસ્તક કાપીને
કાઢી,
આ તુમડું બનાવ્યું.
માથાની તનના તાર બનાવ્યા, પોતાની નસ હતી એ નસ કાપી અને ત્યારે તાર બનાવી.
તન અને પોતાની નસોથી તાર બનાવ્યા.
અને જ્યારે બનાવ્યું ત્યારે રાજા રાવણે વગાડ્યું એટલે ભગવાન ભોળાનાથ પ્રગટ થયા.
અને પછી જ્યારે રાજા રાવણે આ વાજિંત્ર વગાડ્યું ત્યારે ભગવાન શિવ પ્રસન્ન થયા અને પ્રગટ થયા. ત્યારથી આ વાજિંત્રનું નામ રાવણહથ્થો પડ્યું.
ભગવાન પ્રસન્ન થયા ત્યારથી આ રાવણનો બનાવેલો રાવણ હથ્થો એનું નામ પડ્યું.
એક સમય હતો જ્યારે રાવણહથ્થો વગાડનારનું રાજા રજવાડાઓમાં ખૂબ જ માન હતું.
કવિ લોકોને, બારોટ લોકોને સોપરત કર્યું. આજે પણ એ પ્રખ્યાત છે ને જૂનું છે આ રાવણ હથ્થો.
તેઓ પોતાના દરબારમાં રાવણહથ્થો વગાડનાર કલાકારને પણ માનપૂર્વક રાખતા હતા.
ગામડામાં એને જંત્રી કહેવામાં આવે છે, બીજી રીતે એને રામયું કહેવામાં આવે છે. અને આજે લગભગ ઓછા માણસો વગાડે છે.
આજે ઘણા ઓછા લોકો આ વાજિંત્ર વગાડે છે. તુરી, બારોટ, ઘણા નાયક અને ભરથરી જેવી જ્ઞાતિના લોકો વગાડે છે.
તુરી, બારોટ, ઘણા નાયક, ભરથરી, આવા અમે અનેક જ્ઞાતિના લોકો આ ત્રણ પ્રકારની નાત વધારે વગાડતી.
ગુજરાતમાં ભરથરી મોટાભાગે પોતાના કંઠે ગીત ગાઈને અને રાવણહથ્થો વગાડી મનોરંજન કરી આર્થિક ઉપાર્જન કરે છે.
ભાઈ બહેન હેત વગાડતા હતા. અને ઘણી ઘણી વાર આવા કોઈક જંગલ જાડી નામે હોય અને કોઈ કવિઓના ગાવાનું હોય તો આ રાવણ હથ્થાથી પહેલાં અમે ગાતા હતા.
અવારનવાર કોઈ જંગલના જીવન અથવા કવિઓના ગીતો રાવણહથ્થા પર ગાતા હતા.
અને જ્યારે હું નાનો હતો ત્યારે મારા બાપાએ મને બનાવીને આપેલો અને આજે હું જાતે બનાવું છું રાવણ હથ્થો.
જ્યારે હું નાનો હતો ત્યારે મારા પિતાએ મને રાવણહથ્થો બનાવવામાં અને વગાડવામાં શીખવ્યું. આજે હું જાતે જ બનાવું છું.
તે મારી કને બનાવવા આવે હું જાતે બનાવું છું.
હું પોતે આ વાજિંત્ર બનાવું છું, જેમાં પ્રથમ શ્રીફળનો ઉપયોગ થાય છે, ત્યારબાદ બકરાનું ચામડું વાપરું છું અને તે પછી ઘોડાના વાળથી તાર બનાવું છું અને સારી વાંસની લાકડીનો ઉપયોગ કરી 1.25 ગજનું અંતર રાખી અવાજ વધુ સુરીલો બને તેમ ગોઠવું છું.
આ શ્રીફળ હોય, શ્રીફળને કાપવાનું, પછી ચામડું બકરાનું લાવવાનું, પછી આ ઘોડાના વાળ એ ભેગા કરવાના, અને આ લાકડું હોય ગમે તે સારું વાંસનું એને લગાડીને પછી આ જંત્રી બનાવીને દાંડી બનાવીને એનું 1.25 ગજનું રાખે તો એનો સૂર પકડાય, સ્વર પકડાય. અને આ જૂનામાં જૂનો રાવણ હથ્થો છે જેનો આજે પણ એક નાનો છોકરો 10મા ભણે છે, ધોરણ 10મા ભણે છે, આજે પણ એ નિરંજન નામ છે, એ પણ આ રાવણ હથ્થો ત્રીજી પેઢીમાં આજે વગાડે છે.
આજે પણ અમારી પેઢીમાંથી ત્રીજી પેઢીનો મારો પૌત્ર નિરંજન નામનો છોકરો આ રાવણહથ્થો વગાડે છે.
અને સરકારશ્રીનું ખૂબ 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 અમે તો એવું કહીએ છીએ ને કે આ જૂનો રાવણહથ્થો છે, ભૂંગળ છે, આ અમારા જૂના વંશ પરંપરાગતના વાજિંત્રોમાં સરકારશ્રી અમને લાભ આપે છે.
ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ તેમજ કમિશનરશ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી આવી લુપ્ત થતી કળા અને નૃત્યને જીવંત રાખવાના પ્રયાસના ભાગરૂપે સતત કાર્ય કરી રહી છે.
ગામડામાં ભજન કીર્તનના પ્રોગ્રામ આપે, ડાયરાના કાર્યક્રમ આપે અને આ રાવણ હથ્થો અમે જૂના દિવસના વગાડી અને અમારું ગુજરાન આજે પણ ચલાવીએ છીએ. આ કળા રાવણ હથ્થોની વગાડવાની કળા છે, મને મારા કુટુંબને પણ આજે મળે છે અને ઘણા લોકોને મળી રહી છે, તો સરકારશ્રીનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. ગુજરાતની આ કળા અને સંસ્કૃતિનો વારસો ડુંગરેથી કલબ સોડાબો પગરે માં કરાણી કાદુ એ ડંકો તે દીધો રાઠ દેહમાં.